પાંચ તબક્કામાં મતદાન થયું છે. આ દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ઇન્ડિયા ટીવીને ઇન્ટરવ્યૂ આપ્યો હતો. આ ઇન્ટરવ્યૂમાં વરિષ્ઠ પત્રકાર રજત શર્માએ પીએમ મોદીને પાકિસ્તાનને લઈને ઘણા સવાલ પૂછ્યા હતા, જેના જવાબમાં પીએમ મોદીએ અનોખા અંદાજમાં આપ્યા હતા. જ્યારે પીએમ મોદીને પૂછવામાં આવ્યું તો કોંગ્રેસના એક નેતાએ કહ્યું હતું કે ભારતે પાકિસ્તાનના પરમાણુ બોમ્બથી ડરવું જોઈએ. તમને જણાવી દઈએ કે આ પહેલા કોંગ્રેસના વરિષ્ઠ નેતા મણિશંકર અય્યરે પાકિસ્તાનને લઈને વિવાદિત નિવેદન આપ્યું હતું. મણિશંકર અય્યરે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે ભારતે પાકિસ્તાનનું સન્માન કરવું જોઈએ, કારણ કે પાડોશી દેશ પાસે પરમાણુ બોમ્બ છે. જો આપણે તેમનું સન્માન નહીં કરીએ તો તેઓ ભારત પર પરમાણુ હુમલો કરવાનું વિચારી શકે છે. અય્યરે કહ્યું કે ભારતે ન ભૂલવું જોઈએ કે પાકિસ્તાન પાસે પણ પરમાણુ હથિયાર છે. તો વધુ માહિતી મેળવવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. વિડીયો પસંદ આવે તો લાઇક કરી દેજો. ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઇબ કરી દેજો.